તો જય માતાજી મિત્રો, હું છું તમારો વેલુભા અને આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. વરસાદે આપણો પૂરા બગાડ્યા અને હવે આપણી એક ગાય બીમાર પડી ગઈ છે, તે તમને બતાવીશું. તો ગાયની શું ટ્રીટમેન્ટ કરવી, ડૉક્ટરો બોલાયા, દવા કરાવી પણ ઊભી થઈ નથી. તો હવે શું કરવાનું? તો તમે પણ ગાય ભેંસ રાખતા હોય તો કહેજો. ડૉક્ટર બોલાયા, ગોળી લાયા પણ કંઈ ફેર પડ્યો નહીં. તમને બતાવું ગાય. આ બિચારીના પગે ખાલી થોડું એક વાગી હતું ને મોની બેસી જઈ અને અત્યારે તો હપુદી હાલત બગડી જઈ. એની દવા કરાવી, ડૉક્ટરોની ટ્રીટમેન્ટ લીધી પણ ગાય ઊભી થાય નહીં. ખાય છે કમ્પ્લીટ, પાણી પીવે છે, એના ઝાડા બધું કમ્પ્લીટ થાય છે પણ ઊભી થતી નહીં હપુદીએ. ગોળી લાયા પણ ગોળી હતી ને ત્યાર સુધી આમ લબડી પડતી હતી, ઊભી રહેતી નથી. તો શું કરવું? તમને કોઈ ખબર હોય એવું સારો એવો ડૉક્ટર હોય તો કહેજો, ટ્રીટમેન્ટ કરાવીશું. પણ અત્યારે હાલ એની હાલત બહુ ગંભીર છે. ખાવાનું કમ્પ્લીટ ખાય છે ભાઈ, જો ઉતા ઉતા એ ખાય જ છે, ખાવાનું કમ્પ્લીટ ખાય છે. અમુક વાર ભગવાનને આ પણ મંજૂર હોતું નથી, એટલે આશરે આ મને 40,000નું નુકસાન આપી દીધું, બરાબર છે. હવે ભગવાનના હાથમાં છે આ બધું. આપણે જે ગાય બીમાર પડી છે ને એનું બચ્ચું છે આ. જો બિચારું ગાય બીમાર પડી છે ને ભગવાન કરે એને એને મા વગર ના રાખે. આવડું બચ્ચું છે, ગાય તાજી વિવોણી છે ને આવડું બચ્ચું છે એનું. જો આ બચ્ચું છે, પેલી ગાય છે, આ એનું બચ્ચું છે. રોકી, આ છે આપણા રોકી. હું ઊંઘી જા, ઊંઘી જા. આખો દાડો ઊંઘવાનું ટાઈમ થાય એટલે રાતે એની ઉજાગરો હોય એટલે અત્યારે હુઈ જાય. રોકી ઊભો થા. હા, અત્યારે હુઈ જાય. અને આ છે આપણી બીજી ગાય, એ દૂધ આપે.
સંયમ નાચવા મોડ્યા છે. સંયમભાઈ ને સિદ્ધરાજ ભાણો છે. સંયમ નાચે છે. બા બેઠી બેઠી ચા પીવે છે. વર્ષા છે. આરવી ચા અને બિસ્કીટનો નાસ્તો ચાલુ છે. આ નયન છે. બધી ટાબરિયા ગેંગ છે અમારી. મજા કરે જાય છે ને નાચે છે ને. વદરા આપણા ઘેર આવી ગયા છે. કેવા બેસી ગયા છે વદરા આવી ગયા છે. કુદામ કુદ કર્યું છે. આજ તો ઘેર આવી ગયા. બંદર લોક આવી ગયા. ઘરે વદરા આવી ગયા છે અને અમારા નેનજીભાઈ હુતા હુતા હે. વદરા કાઢતા નહીં ને ઊંઘી રહે.
મુવા વદરાય જતા નહીં. એ તો પપ્પા
તારાબેન બેસી રહ્યો અહીં.
વદરાને.